નશા વિરુદ્ધના અભિયાનને વેગ આપતા ગુજરાત સરકારે રાજ્યમાં બસો તેર નવા એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સ એએનટીએફ યુનિટ કાર્યરત કર્યા છે આ પહેલના ભાગરૂપે અમદાવાદમાં નવી ઝોનલ ઓફિસનું ઉદઘાટન કરવામાં આવ્યું છે જેમાં એકસો સત્યોતેર નવી નિમણૂકો દ્વારા પોલીસ દળને વધુ સુદ્રઢ બનાવવામાં આવ્યું છિ નશા મુક્તિનો સંદેશ લોકો સુધી પહોંચાડવા માટે અત્યાર સુધીમાં એક હજાર સાતસો અગિયાર જેટલા જનજાગૃતિ કાર્યક્રમો યોજાયા છે જેનાથી અંદાજે સત્તર લાખ નાગરિકો લાભાન્વિત થયા છે આ ઉપરાંત નશાબંધી અંગેની ફરિયાદો માટે ખાસ હોટલાઇન અને વોટ્સએપ નંબર પણ જાહેર કરવામાં આવ્યા છે બીજી એન એચ ઓપીએફ ગુજરાત ડૉક્ટર કેરાન રાવ સરકે હસ્તક્ષપ એ એનટીએફ એન્ટીનાર્કોટિક સ્ટાસ્ફોર્સ કા ઝોનલ ઓફિસ અમદાબાદ ઓફિસના ઉધા ઉદ્ઘાટન કર્યા ગયા છે એ એક નઈ टास्क फोर्स बनाने में आई है जो कि माननीय गृहमंत्री साहब के जो मार्गदर्शन हेठ 2021 में ये एपेक्स एनकॉर्ड की मीटिंग में ये सर का एक प्रोजेक्ट था कि एक एंटी नार्कोटिक्स टास्क फोर्स हर एक स्टेट में होनी चाहिए उसी तर्ज पर 2025 के जो बजट में ये एक नई फोर्स को नया स्ट्रेंथन करने के लिए 177 नए लोगों की भर्ती और नया महकम मंजूर करने में आया